કા બાપા, સારું ને?
બોલ, શું છે?
જો આવો ફોન લેવાનો છે આપણે.
કોનો લઈને આવ્યો ફોન?
ભાઈબંધનો ફોન છે.
કેમ?
અમથા તમને દેખાડો લેવો, જોવો તો ખરી પણ.
મારે તો ને પણ દોઈને શું કરવું? ફોન ને શું કરવું?
એટલે આવો આપણે ફોન લેવાનો છે એટલે.
ફોન બોન લેવા આપણી કાંઈ પૈસા નથી.
હા, પણ જોવો તો ખરી પણ, આવો ફોન લેવાનો છે પણ આપણે.
મારે તો મારે તો નથી હાલે ફોન.
આવો ફોન લેવાનો છે આપણે.
ફોન ફોન બોન નથી લેવાનો, હો વાતની એક વાત.
આઈફોન જ લેવાનો છે, તો આઈફોન જ છે હાલે.
પૈસા આપણી પાસે નથી, હો વાતની એક વાત. ભલે રો આઈફોન આ દેનો હોય ને આપી દે.
તો મેં તમને વાડીની વાત કરી છે ને ભેંસની વાત કરી, તમારે કઈ
તું તો બધું કહેતી, એમ થોડા કઈ કીન નાખે બધું. જો આ લેણાવાળાના ફોન હે કેમ હમણાં. હલો હલો,
જો નહીં, એ પછી વાત કરતો, પછી આ પેલા ફોન.
એટલે ભાઈ આ છોકરો કરો, રાખ ફોન, હમણાં ઘડી કરીને ફોન કરું. બોલ.
હા, એટલે આવો ફોન લેવાનો છે આપણે.
એકે ફોન લેવાનો થતો નથી, હો વાતની એક જ વાત.
શું કરવા?
બસ પૈસા નથી. કેમ?
તો મેં તમને ભેંસનો અને વાડીનું તો કીધું હતું.
પણ ભેંથી કંઈક મને કંઈક કહેવાય કે ભેં વેચીને થોડો કઈ ફોન લેવાય.
તો વાડી વેચી
વાડી તો તારી દાદી દાદા દારૂ પી પીને વેચી દીધેલી થઈ.
તો એ તારે તો અત્યારે મેં કાંઈ નહીં, એક વીઘો વેચી દે, આઈફોન લઈ દે મને.
પણ એ આપણો નથી, આ તો આ ફાર્મે થઈ આપણે એ વણ છૂટી કીધી દેવાની છે.
હમણાં હમણાં નવો ફોન તો આવ્યો જ છે, સિક્સટીન પ્રો મેક્સ.
એ ભલે હું દે પણ કાંઈ છે નહીં, એનું શું કરવું?
એ કાંઈ નહીં, મારે જો આવો ફોન જોવે.
પૈસા પૈસા છે નહીં, કામમાં મળો તાવ.
એ દાડીઓ પછી કરવાની છે અત્યારે.
દાડિયું બાડિયું કાંઈ કરવાની થતી. દાડિયું દાદા આવી દાડિયા ઓલા નાદાન ટેમ્પો ફોન કીધે.
તમારે કરવાની છે, મારે શું છે?
મારે શું છે? હું મેં તો આ રસાયું, તું રસાઈ રહી રહી. અરે એક ફોન આપી દે તેનો હોય.
ના, એ કાંઈ નહીં, મારે આવો ફોન આપી દેવાનો છે.
હવે મારે કાંઈ ફોન કાલે વાત તું કેમ કહેવાનું, મને ગાડી લીધે, મારે ગાડી ત્યાં લેવા આવે.
ગાડી લઈ દેવાની છે, એ વાર છે થોડી.
હા, હું પણ ટટડિયું આખું તને તાલો દઉં.
એ તારે અત્યારે ભલે તું ગમે આવો ફોન લેવાનો છે જો.
ઈ તારે ત્યાં રળવું ના રળ, એ ફોન બોન કાંઈ નહીં, તારે રળવું ના રળ, હું ફોન કહી દે ઘા હમણાં પકડ્યા.
ના ના, તો આવો ફોન લેવાનો છે, જો તો જોઈ તો લે પણ.
હમણાં સડી દે હું દાંત નહીં હમણાં.
હા, પાવ જોઈ તો લે પણ.
મારે પણ મારે તો એને શું કરવા?